આંધ્રપ્રદેશના સીએમ જગનમોહન રેડ્ડી પર પથ્થરમારાના સમાચાર સામે આવ્યા છે. વિજયવાડામાં મેમથા સિદ્ધમ બસ પ્રવાસ દરમિયાન સીએમ જગન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ હુમલો ત્યારે થયો જ્યારે તે લોકોને શુભેચ્છા પાઠવી રહ્યા હતા. આ દરમિયાન સીએમ જગન પર પથ્થરમારો થયો હતો, જેમાં તે ઇજાગ્રસ્ત થયા હતા. આ સાથે સીએમ જગનની બાજુમાં ઊભેલા ધારાસભ્ય વેલમપલ્લીને ડાબી આંખમાં ઈજા થઈ હતી. બસમાં જ ડોક્ટરોએ સીએમ જગનને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી હતી. મળતી માહિતી મુજબ સીએમ જગન શનિવારે વિજયવાડાના શ્રીનગરમાં રોડ શો કરી રહ્યા હતા. તેઓ અહીં મેમથા સિદ્ધમ બસ પ્રવાસ માટે આવ્યા હતા. તે બસમાં લોકો તરફથી શુભેચ્છાઓ સ્વીકારી રહ્યા હતા. કાફલો વિવેકાનંદ સ્કૂલ સેન્ટરમાં હતો અને અહીં જ સીએમ જગન પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ દરમિયાન એક પથ્થર તેમની બમર ઉપર તેમના માથા પર વાગ્યો હતો, જેના કારણે તેમને ઈજા થઈ હતી અને લોહી વહેવા લાગ્યું હતું. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.